બીજા ભાગમાં આવી ગયા છીએ આપણે. એક ભાગમાં વીડિયો બંધ થઈ ગયો તો હા, જોઈ લો છો તમે. અહીંયા આપણે આવ્યા છીએ તો અહીંયા એવું છે કે હા, પ્લેન આવ્યું છે. વિરાજ, એ ઈના જતો, અંદર ના જતો, ને તમે હા પડે ઓય. ખાલી જોવાનું, અંદર બેસવાનું નહીં અહીંયા. તમે જોઈ શકો છો કે જો તમે અંદર આમાં ટિકિટનો પ્રાઇસ છે, જેનાથી અંદર તમે બેસી શકો છો અને તમને અંદર ફ્લાઇટનો અહેસાસ થઈ શકે છે કે તમે ફ્લાઇટમાં બેઠા છો એવી રીતનું બનાવવામાં આવ્યું છે. આ અત્યારે બંધ છે. હવે તમે આવો તો ચાલુ હોય તો અમે બેસજો, તમને મજા આવશે જોવાની અને અંદર એન્જોયમેન્ટ મળશે. વિરાજ,
જો આય ઉપર બંગલો હા. પેલો
એ ઓગળી ના કરતો, ચોટી પડશે. આ જોઈ શકો કેટલું મસ્ત જગ્યા છે. અહીંયા આવો તો ટાઈમ સારો જાય, મજા આવે, ફોટોગ્રાફી થાય, શૂટિંગ થાય, બધું થઈ શકે છે અહીંયા.
જો મમ્મી ગેલો.
તમે જોવો છો કેટલું મસ્ત પોસ્ટર અહીંયા મૂકેલું છે.
જો
ઓય
જો જો.
છે અહીંયા.
ઓય, આપણું બાઈક તો નહીં પડી. જો ગેટ. ઓમો ડાયનોસોર હોય.
હા, આમાં એમાં ના જવાય. જોઈ શકો છો.
ઓમો નહીં જવાનું હે.
હા.
અંદર ટચ અલાઉડ નહીં.
હા, આગળ અટકું શું કે માથે તો જ આવે કહું ને.
જમવાનો બ્રેક પડ્યો ને ત્યારે એ ત્યાંથી અંદરથી બંધ કરે.
એ બાબુ, શું કલા?
આવું શું કરવા બોલો? ઓય કન માછલી.
હા, હોય જો આવું ખબર, ડાયનાસોરના હાડકા.
હમ.
હોવ, આપણા અંદર પેટમાં હોય ને એવા ડાયનાસોરના પેટમાં હાડકા હોય, એવા હાડકા
જો આવા મોટા હોય.
મોટા હોય.
જો આવા.
ડાયનાસોર મોટો હોય ને. હા, જો કેવો જંગલના ડાયનાસોર આવા હતા પહેલા.
અને આવા. જો
કેવા હતા?
આ તો જોવાનું હ.
જોવાનું હોય ને.
હમ. બતાડું એક બીજું કોક.
ઉભો રે તું.
મમ્મી જોજે તું.
હે?
હોય આવ.
હા, જો જો, આ ઉડતો ડાયનાસોર,
જો આ ઉડતો ડાયનાસોર, તમે અહીંયા આવો ને સેન્સર ઉપર અહીંયા લગાવો ને એટલે હા, એની પાંખો મૂવમેન્ટ કરે.
ઉડતો ડાયનાસોર જો. હા.
પછી હાઇડ્રોપોનિક્સ હશે,
ડોટ હે
હમ
પછી કેમેસ્ટ્રીમાં નોબલ પ્રાઇઝ ગેલેરી, બધી અલગ અલગ ગેલેરી છે.
હે જો જો અલા હ
અરે ના, અંદર ના આવવાની જ મૂવમેન્ટ કરે.
પેલું હ.
આ ના હાલે.
જો પેલું અલા હ.
અંદર ના નીરજ.
હાર્યું છે. હા, પેલું હલે ને પેલા અંદર વાળા હાલે, આ નહીં હલતા.
પેલું જો
હોવે.
ઇન
જો છો તમે
અંડા.
સાચો જ હોય ને તારે
જો એક બીજું ઇન માં જો નેની.
એમને તો લાઈન મિલ્યો હતા.
હે.
હા, એ જો, એ જો, હા, એનો આટકો જ છે બધો.
અમાય જો. ઓય ઓય.
એક ટાઈપનું પેલું અલગ અલગ અંગો, કોઈ પગનો અંગ છે, કોઈ એનો અંગ છે.
જો જો આબુ પેલું હલ્યું. પેલું હલશે મમ્મી, પેલું હલશે. ઇન અંદર પેલું હલ કલેથી કોક બનાવ્યો કલે. હવે
હા, એ નહીં.
ખાના તો ડેલું હ.
આ છે ને એવું હોય. એટલે ડાયરેક્ટ બીજા માળે છે ને આપણે પહેલા માળે જવાનું હતું. આપણે ત્રીજા ડાયરેક્ટ ગોપી બીજા માળે ચડી જઈએ આપણે પહેલા માળે.
પપ્પા, આપણે નેચે લાઈ ગયા.
હમ.
જો નેને તારે સન
કુદરતી વનસ્પતિ છે, રિયલ છે ગાઈસ, જોઈ શકો છો કેટલું મસ્ત છે.
પાણી.
લોકોનું પ્લાનિંગ સારું ચાલે છે.
પપ્પા, હાથ પકડજે, હું પડી દે આવ્યું, હું લગાવ્યું આબુ.
બીજા માળે હા, રિયલ છે બધે બધી હો. અડતો નહીં, આગળ રહેજે.
આ બાજુ લગાવેલું.
ના, અડવાનું નહીં. આ તો તું જો ખાલી, કેટલું મસ્ત છે, બધા વૃક્ષો છે.
અમાય જો હોય તો બાજુ
હા, ના, હા, એ પાડ તાનખર એમાં બધું એ હ.
એમાં હું આવું લેબલા નહીં, ડાયનોસર હશે.
ડાયનોસોર ના હોય અહીંયા, ડાયનોસોર નીચે વાળા છે, ઉપર ના આવે ડાયનોસોર.
આવું તો છે.
ડાયનોસોર ઉપર થોડા આવે.
હવે નેચર જોઈએ આપણે. એક નીચે હેડો ડાયનોસર.
આ બધું લે. Wow guys, US, foreign countries map ઉપર આસામ, આ બધા છે જ બનાવેલું.
માં માં બાલકના India, India દેખાય. માં બાલક ઇન્ડિયા. જો માં બાલકનું India,
Germany, Bharat, England, Netherland, પછી ઉપર પાકિસ્તાન.
Pakistan. હા, ઉભે રે પપ્પા, ઉભે રે. હેડો, કોઈ કોઈ હશે. મોટા બાલા.
કશું અડતો નહીં.
ગાઈસ, આ બધા તમે જુઓ છો જે ફોટામાં તમને દેખાય છે એ બધા વૈજ્ઞાનિકો છે, બહુ મોટા મોટા થઈ ગયેલા. ફોરેનના છે, ઇન્ડિયાના છે, બધા ઘણા ઘણા અલગ અલગ કન્ટ્રીના વૈજ્ઞાનિકો છે. બધાના નામ બહુ ઊંચા રહી ગયેલા છે, ઘણા હયાતમાં છે, ઘણા હયાતમાં નથી, એવું છે ગાઈસ. જોવો છો, મારા પાછળ 25 કિલોનો ઠેલો છે ગાઈસ, એટલે મને થાક લાગે છે, એટલે હું વધારે બોલતો નથી. જલ્દી આવો આ બાજુ ફટાફટ.
પપ્પા, આજુ રમવાનું ના.
ચાલુ કર આ બાજુ.
જો જો પપ્પા,
હેલો,
જો આનો આજુ એ
જોઈ શકો છો તમે, બધા પણ વૈજ્ઞાનિકો જ છે.
જો.
તે બધાના નામ બધા લખેલા છે ફોટા સાથે, તમે જોઈ શકો છો. કારણ કે હું ઉતાવળમાં છું, મારે ઘરે જવાનું છે, કામ છે, યાદ આવ્યું છે.
વાવ, જો પપ્પા,
ફટાફટ જોઈ લેજો ગાઈસ.
જો પપ્પા, આવું બધું.
ઠીક. જો. કોઈ તો જો.
આ બાજુ તો વધારે ફાવે.
આ ભાઈનું હ, આ ભાઈનું હ.
કાઢી ને.
ખબર ભાઈ, આ હું તું વેલે પપ્પા.
અહીંયા જો બતાવું.
ઉભા રહો ને અંદર જઈ.
અંદરથી નીકળી જવાનું.
પપ્પા જો.
ભૂત આવી ભાઈ, ભૂત આવી ભાઈ, ભૂત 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 જોવું હોય તો ગાય જલ્દી જોવો. આ બાજુ ગાય, ભૂત છે આ બાજુ.
પપ્પા, મોટો પેલું ત્યાં મોકલી ગયો. ફોન બતાવજે.
આ વૈજ્ઞાનિકનું આખું આખું જે પ્રકારનું અંદર જોવા મળે છે. ઉપરનું આખું પૃથ્વીનું ગ્રહણ રહ્યું ને એને બનાવવામાં આવેલું છે. બ્રહ્માંડ કહેવાય ને, જે બ્રહ્માંડ આખું અંદર લેવામાં આવ્યું છે. બ્રહ્માંડનું પ્રદર્શન સારામાંનું કરવામાં આવ્યું છે. તમે જુઓ ખરેખર અહીંયા એક, હા, અને ગાઈસ દેખો તમે, અહીંયા સ્કૂલમાં છોકરા ભણતા હોય તો એમને અહીંયા લઈને આવજો, સારું છે એનું કારણ કે સ્કૂલના છોકરાઓ આમાંથી ઘણું શીખી શકે છે. શીખવા લાયક પણ એવું મૂકવામાં પણ આવ્યું છે કે એ લોકો આગળ કંઈક નવું વિચારી શકે અને જોઈને. આ બધા પ્રોજેક્ટ એ ટાઈપના બનાવવામાં આવે છે. એ પ્રોજેક્ટ જોઈને પણ કંઈ શીખે માણસ, છોકરાઓ સારું શીખે. ઉભો રે, આમ ઉભો રે.
રોકેટ વટ્ટા.
આ જો ને, પણ આ રોકેટ જ છે, મોટા મોટા રોકેટ છે, જો કેવા છે.
પપ્પા.
આમાં ભૂકંપ બિહારી ઉડાડી ગયો. હે, ચંદ્રયાન છે ગાઈસ. દેખો તમે કે ચંદ્રયાનનું કે ટાઈપનું બનાવવામાં આવ્યું છે ગાઈસ. ખાલી વિચાર દેખો, આ લોકો કેટલું મસ્ત પ્લાનિંગથી આ છોકરાઓ જ બનાવેલું છે. આ છોકરાઓ જ તમારા શીખી આવો અને બતાવો છોકરાઓને, 1થી 12 ધોરણ ભણતા હોય છોકરાઓને. ટેલિસ્કોપ છે, તમે જુઓ આવું છે, પણ તમે આના અંદર જો નજર નાખશો તો તમને બહારનો નજારો જોવા મળે છે. એ ટાઈપનું આ ટેલિસ્કોપ બનાવવામાં આવ્યું છે. ખરેખર આ તો બહુ સારામાંનું વૈજ્ઞાનિક સંશોધન કહેવાય. ખાલી તમે જુઓ, અંદર હું જોઉં છું તો મને બહારનું, બિલ્ડિંગના બહારનો નજારો જોવા મળે છે. વાવ.
બહારથી લેવાય, ખબર ના પડે એટલે. ગાઈસ, આ ઝાડ વાળો રૂમ બનાવવામાં આવે છે. ચાલો, અહીંથી પડી જવાય, આ તો પડી જવાય, અહીંયા ના જવાય. પડી લક્ષ્મી ભૂઈ આય, જો કહું લક્ષ્મી ભૂઈ આય.
પપ્પા, પેલું છે કે આવું છે કે આવું? જો આ નેનું મોટું એવું થાય. બીક લાગે.
ગયો
ઉભે રે.
હું તો નીકળ્યો.
ઉપર જવાનું.
ગાઈસ, તને રૂમની મુલાકાત કરી દીધી છે, બરાબર છે?
ઉપર આયા.
વિરાજને મજા આવી ગઈ છે. મજા આવી, મજા આવી, મજા આવી, યસ, મજા આવી ગઈ છે.
ઉપર જવાનું. ઉપર જઈ.
ગાઈસ, હવે અમે નીકળીએ છીએ ઘર તરફ જવા. વિડીયો જોઈ લેજો તમે, વિડીયો ગમે અહીંયા આવજો, એકવાર મુલાકાત કરજો, તમને મજા આવશે, ખરેખર કહું છું.
આપણે ઉપર.
અને છોકરાઓ લઈને આવજો તો એનાથી વધારે સારું, બરાબર છે? ફેરવવાનું, આમ આમ વાળવાનું એમ.
અંદર.
જબર ડાયનાસોર. એટલે આ વિરાટ ડાયનાસોર પર બેસી ગયો લ્યા. વિરાટ ડાયનાસોર પર બેસી ગયો. જો આ વિરાટ ડાયનાસોર પર બેસી જાય. ઓહો, મજા આવે છે. હા, એમ એમ જા દે, ચાલે ચાલે ચાલે, ફૂલ સ્પીડમાં જાય.
આને કરું.
ના, એ કરવું ચાલુ બંધ થઈ જશે. શું કર્યું છે? હા, બરોબર. હેલો ગાઈઝ, ડાયનાસોર પાર્કની મુલાકાત પૂરી થઈ ગઈ છે. હવે તમે લાસ્ટમાં જોઈ લો, મોટા મોટા ડાયનાસોર અહીંયા છે. હવે વિડીયોનો સમાપ્ત કરીએ છીએ ગાઈઝ, હવે ઘરે જઈએ છીએ. ચલો, જય માતાજી. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.